નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડા વિશે. એરંડામાં સ્ટોકિસ્ટ ખૂબ જ એક્ટિવ જોવા મળ્યા હોય છે. આ સિઝનમાં ધારણા કરતા ઓછા ઉત્પાદનની સંભાવનાના કારણે થોડા મહિનાઓ પહેલા એરંડામાં ધીમી ગતિએ સતત સુધારો થયો જોવા મળ્યો. જોકે આ સમયગાળા દરમિયાન એરંડાની આવકો પણ એક સ્તરે જળવાયેલી રહી છે. આ કારણે એક સ્તરેથી એરંડાના ભાવમાં ઘટાડો થવાની શરૂઆત થઈ અને હવે જ્યારે નવી સિઝન નજીક આવી છે ત્યારે ઘટાડાની ગતિ તીવ્ર બની છે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં એક હજાર એંસી થી બારસો આઠ, ગોંડલમાં અગિયારસો એકવીસ થી અગિયારસો છાસઠ, જામનગરમાં અગિયારસો થી અગિયારસો પંચોતેર, સાવરકુંડલામાં અગિયારસો સિત્તેર થી અગિયારસો એકોતેર, જામજોધપુરમાં અગિયારસો પચાસ થી અગિયારસો નેવું, જેતપુરમાં એક હજાર પચાસ થી અગિયારસો છન્નું, ઉપલેટામાં અગિયારસો થી અગિયારસો પચાસ, વિસાવદરમાં એક હજાર પચાસ થી અગિયારસો છ, મહુવામાં એક હજાર સિત્તેર થી એક હજાર એકોતેર, પોરબંદરમાં નવસો પંચાવન થી નવસો છપ્પન, હળવદમાં બારસો થી બારસો પિસ્તાલીસ, જસદણમાં નવસો થી અગિયારસો પંચોતેર, મોરબીમાં આઠસો થી એક હજાર ને વીસ, ભચાઉમાં બારસો દસ થી બારસો ચોવીસ, દશાડા પાટડીમાં બારસો દસ થી બારસો પંદર, માંડળમાં અગિયારસો સિત્તેર થી અગિયારસો છન્નું, ડીસામાં બારસો થી બારસો વીસ, ભાંભરમાં બારસો થી બારસો તેતાલીસ, પાટણમાં અગિયારસો સિત્તેર થી બારસો એકાવન, ધાનેરામાં બારસો વીસ થી બારસો પિસ્તાલીસ, મહેસાણામાં બારસો પચીસ થી બારસો એકાવન, વિજાપુરમાં બારસો પચીસ થી બારસો ત્રેપન, હારીજમાં બારસો વીસ થી બારસો પચાસ, માણસામાં બારસો પચીસ થી બારસો છપ્પન, ગોઝારિયામાં બારસો પચીસ થી બારસો છવ્વીસ, કડીમાં બારસો વીસ થી બારસો તેતાલીસ, વિસનગરમાં અગિયારસો એસી થી બારસો બાવન, પાલનપુરમાં બારસો એકવીસ થી બારસો તેતાલીસ, તલોદમાં બારસો વીસ થી બારસો પાંત્રીસ, થરામાં બારસો એકત્રીસ થી બારસો ત્રેપન, દહેગામમાં બારસો થી બારસો નવ, કલોલમાં બારસો અઢાર થી બારસો તેતાલીસ, સિદ્ધપુરમાં બારસો પાંચ થી બારસો પચાસ, હિંમતનગરમાં બારસો પાંત્રીસ થી બારસો પિસ્તાલીસ, કુકરવાડામાં અગિયારસો એકાણું થી અગિયારસો ત્રીસ, ઈડરમાં બારસો વીસ થી બારસો ચાલીસ, બેચરાજીમાં બારસો ત્રીસ થી બારસો બેતાલીસ, ખેડબ્રહ્મામાં બારસો પંદર થી બારસો પચીસ, રાધનપુરમાં બારસો પંદર થી બારસો ઓગણચાલીસ, આંબલિયાસણમાં અગિયારસો અઠ્ઠાણું થી અગિયારસો ને એકવીસ, સતલાસણામાં બારસો થી બારસો ને એક, શિહોરીમાં બારસો ચાલીસ થી બારસો ને પચાસ, લાખાણીમાં બારસો એકત્રીસ થી બારસો ને એકસઠ, પ્રાંતિજમાં બારસો દસ થી બારસો ને પચીસ, સમીમાં બારસો પચીસ થી બારસો ને છવ્વીસ, વારાહીમાં બારસો તેર થી બારસો ને પચીસ, ચાણસ્મા બારસો પાંચ થી બારસો ને ત્રેવીસ, દાહોદમાં એક હજાર થી અગિયારસો ને સાઠ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.